નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ પોતાના જન્મદિવસની ઉજવણી અતિ ગરીબ બાળકો સાથે કરી. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ પોતાના જન્મદિવસની ઉજવણી અતિ ગરીબ પરિવારના બાળકો સાથે કરી. શ્રી મહેશભાઈ કસવાલા જરૂરિયાતમંદ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી. પુરાવાના અભાવે શાળામાં નામાંકન ન થતું હોવાના કિસ્સામાં તાત્કાલિક જરૂરી મદદ કરવાનો નિર્ધાર. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના લોકપ્રિય યુવાનોના આદર્શ ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબ પોતાના 52 વર્ષ પૂર્ણ કરી 53મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા હોય ત્યારે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ પોતાના જન્મદિવસની સાવરકુંડલા શહેરમાં ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ, જેમાં શિક્ષણથી વંચિત એવા બાળકો સાથે તેમને અભ્યાસમાં ઉપયોગી કીટ તેમજ મીઠાઈ અને નાસ્તો કરાવી, સાથે સાથે વૃક્ષારોપણ કરીને અનોખી રીતે ઉજવણી કરી. આ બાળકો માટે શિક્ષણ આપતી શિક્ષક ટીમને ધારાસભ્યશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બાળકો અને વાલીઓ સાથે વાત કરતા કેટલાક બાળકોના માતા પિતા મજૂરી કામે અલગ અલગ જગ્યાએ વસવાટ કરતા હોય, જરૂરી પુરાવા ન હોવાને કારણે બાળકોને શાળામાં ભણાવી શકતા નથી. આવા બાળકોને તાત્કાલિક રહેઠાણ માટે સર્ટિફિકેટ નગરપાલિકા અથવા તલાટી દ્વારા આપવામાં આવે તેવી વ્યવસ્થા કરવા પ્રતિબદ્ધતા દર્શાવી હતી. મા બાપને બાળકોને ભણાવવા અને રાજ્ય સરકારની નવી શિષ્યવૃત્તિની યોજનાનો લાભ લેવા પણ માર્ગદર્શન આપ્યું હતું. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.